નમસ્તે બાળ મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે નવી નવી વાર્તા સાંભળવાની છે ભાઈ. વાર્તાનું નામ છે નટખટ ચકલીનું મોતી. એક ચકલીબેન હતા. ચકલીબેન તો સરસ મજાના ઝાડ ઉપર રહેતા હતા. ઝાડ ઉપર બીજા બધા ઘણા બધા પક્ષીઓ રહેતા હતા. સરસ મજાનો માળો બનાવીને એક દિવસ ચકલીબેનને ભૂખ લાગી. ચકલીબેનને એમ થયું કે આજે ભાઈ પેટ ભરીને કાંક ખાવું પડશે. એટલે ચકલીબેન તો આકાશમાં ઉડવા માંડ્યા. આમ ઉડે તેમ ઉડે, ચકલીબેનને તો કાંઈ ખાવાનું મળે નહીં. પછી તો ચકલીબેન તળાવ પાસે ઉડતા ઉડતા ગયા. તળાવ પાસે ઉડતા ઉડતા ગયા ને ભાઈ, તો ન્યા સરસ મજાના દાણા વેરેલા હતા. ચકલીબેન તો એ દાણા જોઈને ખુશ ખુશ થઈ ગયા. ચકલીબેન તો ઉડતા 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 તળાવ પાસે ગયા અને ન્યા જઈ અને દાણા જોઈ અને ખાવા માંડ્યા. ચકલીબેન દાણા ખાતા હતા ત્યાં તો સરસ મજાનું બાજુમાં એક મોતી ચમકતું હતું. ચકલીબેન તો એ મોતી જોઈને ખુશ થઈ ગયા. ચકલીબેન કે વાહ, કેવું સરસ મજાનું મોતી છે. ચકલીબેને તો એ મોતી પોતાના નાક ઉપર પહેરી લીધું. પહેરી બાજુમાં તળાવ હતું એમાં પોતાનું પ્રતિબિંબ જોયું. પ્રતિબિંબ જોયું તો જોવા લાગ્યા કે વાહ, હું કેવી સરસ મજાની લાગુ છું. એમ કરી ચકલીબેન તો નાચવા માંડ્યા. હું તો સરસ મજાની લાગુ છું, હું તો સરસ મજાની લાગુ છું. ચકલીબેન તો ભાઈ છે ને તમારી જેવા તોફાની હતા. ચકલીબેન કે આજે તો મારે તોફાન કરવા છે, આજે તો મારે રાજાજીને હેરાન કરવા છે. ચકલીબેન તો ઉડતા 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 રાજાના મહેલ પાસે ગયા. રાજાના મહેલ પાસે જઈ અને ત્યાં બેઠા તો રાજાજીના સિપાહીઓ ઊભા હતા. એ જોઈને ચકલીબેન તો કહેવા માંડ્યા, રાજા કરતા મારું મોતી સારું, રાજા કરતા મારું મોતી સારું. રાજાએ જોયું કે કોણ ગાય છે? અરે આ તો ચકલીબેન ગાય છે. અરે આ ચકલી તો બહુ તોફાની છે. એને તો સિપાહીઓને કીધું કે જાઓ ચકલીબેન પાસેથી ઓલું મોતી લઈ આવો. સિપાહીઓ દોડતા દોડતા ગયા અને ચકલીબેન પાસેથી મોતી લઈ લીધું. ચકલીબેન પાસેથી મોતી લઈને રાજાને આપ્યું. રાજા કે મોતી તો કેવું સરસ છે. ચકલીબેન તો નિરાશ થઈ ગયા અને બોલવા માંડ્યા, રાજા ભિખારી મારું મોતી લઈ ગયો, રાજા ભિખારી મારું મોતી લઈ ગયો. એવું કીધું એટલે રાજા નિરાશ થઈ ગયા કે ભાઈ ચકલીબેન મને કેવું કહે છે, મારી પાસે આટલો મોટો મહેલ છે, આટલું બધું ખાવા પીવાનું છે, સોનું છે, દાગીના છે, મારે ચકલીના મોતીનું શું કરવું? લાવ આ મોતી એને પાછો આપી દઉં. એટલે આવું બોલતી બંધ થઈ જાય. એને તો સિપાહીઓને કીધું કે લ્યો આ મોતી, ચકલીબેનને પાછો આપી આવો. સિપાહીઓ તો દોડતા દોડતા ગયા, ચકલીબેનને મોતી પાછું આપી દીધું. ચકલીબેન તો મોતી પાછું નાક ઉપર પહેરી લીધું અને પાછા ખુશ થઈ ગયા અને રાજાને ચીડવવા બોલવા માંડ્યા, રાજા મારાથી બી ગયો, રાજા મારાથી બી ગયો. એવું બોલ્યા એટલે રાજાજી ગુસ્સે થઈ ગયા કે અરે આ ચકલી તો બહુ નટખટ છે, બહુ તોફાની છે, અને મોતી આપી દીધું તોય બોલે છે, મોતી લઈ લીધું તોય બોલે છે. જાઓ સિપાહીઓ, પાછો એની પાસે જાઓ અને મોતી લઈ લ્યો, હવે મારે એને મોતી પાછું આપવું નથી. સિપાહીઓ દોડતા દોડતા ચકલીબેન પાસે ગયા ને આ તો ચકલીબેન પોતાની સરસ મજાની પાંખો લઈને આકાશમાં ઉડી ગયા અને બોલવા માંડ્યા, એમ હું કાંઈ તમને મારું મોતી આપું? મારું મોતી તો સરસ છે, મારું મોતી તો સરસ છે. અને ઉડતા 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 પોતાના ઝાડ ઉપર જઈને બેઠા જ્યાં માળો બનાવ્યો હતો, અને બીજા બધા પક્ષીઓને દેખાડ્યું કે જો ભાઈ, મારું મોતી કેવું સરસ મજાનું છે. પક્ષીઓએ કીધું કે વાહ ચકલી બેન, તમે તો બહુ સરસ લાગો છો, બહુ સરસ લાગો છો. અને ચકલી બેન સરસ મજાના પોતાના માળામાં રહેવા માંડ્યા, ખાધું પીધું ને રાજ કર્યું.